નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયો આપણે હાલનો વરસાદ અને આવનારા દિવસના વરસાદ વિશેની વાત કરવાની છે. થોડુંક આગોતરું અનુમાન પણ આપવાનું છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે આપણી જે આગાહી હતી 16થી 24 ઓગસ્ટની, એ 16થી 24 ઓગસ્ટમાં જે સારા વરસાદો પડ્યા, સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ પણ આવ્યો, પણ ખાસ એ રાઉન્ડ છે એ ગઈકાલે 24 તારીખ હતી, ગઈકાલે પૂર્ણ થઈ ગયો છે. આજે થઈ છે 25 ઓગસ્ટ. આજથી રાજ્યની અંદર વરસાદનું જોર પણ ઘટ્યું છે. જોકે વરસાદનું જોર ઘટ્યું છે છતાં પણ વરસાદ એકદમ બંધ નથી થયો. બંધ એટલા માટે ન થાય કેમ કે એક મોટી સિસ્ટમ આપણી ઉપરથી પસાર થઈ હોય એટલે સ્વાભાવિક રીતે 850 HPA લેવલે અમુક ભેજ છે એ રહી જતો હોય, જેને કારણે આપણે અત્યારે છૂટાછવાયા વરસાદો છે એ ક્યાંય જોવા મળતા હશે. આજે 25 તારીખે પણ છૂટાછવાયા વરસાદો જોવા મળ્યા. હવે આવતીકાલે 26 અને પરમ દિવસે 27 તારીખે, એમ 26 અને 27 તારીખે હજી 2 દિવસ સુધી છૂટાછવાયા વરસાદ જોવા મળી શકે, પણ 27 તારીખથી બીજો વરસાદનો એક નવો રાઉન્ડ ચાલુ થવા જઈ રહ્યો છે. કેમ કે આ સિસ્ટમ પસાર થઈ છે પણ બંગાળની ખાડીમાં ફરીથી એક વરસાદી સિસ્ટમ છે એ તૈયાર થઈ છે ને એનું જે એ સિસ્ટમની અસરથી 27 તારીખે લગભગ સાંજ સુધીમાં વરસાદનો રાઉન્ડ ચાલુ થાય તેવી સંભાવનાઓ છે. જોકે 27થી 31 તારીખનો જે રાઉન્ડ હશે એ અતિ ભારે વરસાદનો રાઉન્ડ નહીં હોય. એની અંદર ખાસ કરીને જોવા જઈએ તો એ જે વરસાદી રાઉન્ડ હશે એમાં દક્ષિણ ગુજરાત, મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારમાં છોટાઉદેપુર, દાહોદ, ગોધરા જેવા વિસ્તાર હોય, મહીસાગર છે, ત્યાર પછી અરવલ્લી જિલ્લો છે અને ઉત્તર ગુજરાતના સાબરકાંઠા હોય, બનાસકાંઠાના અમુક ભાગો છે, મહેસાણાના ભાગો છે, ગાંધીનગર છે, આ વિસ્તારોની અંદર આ વરસાદ થોડોક વધારે જોવા મળે અને એ વિસ્તારને બાદ કરતાં જે અન્ય વિસ્તાર હોય, સૌરાષ્ટ્ર હોય, કચ્છ હોય, મધ્ય ગુજરાતના બીજા વિસ્તારો છે, તેમાં છૂટાછવાયા હળવા ઝાપટાઓ જોવા મળશે. એટલે આ પ્રકારનું આપણે 27થી 31 ઓગસ્ટ દરમિયાન વરસાદનો રાઉન્ડ જોવા મળે તેવું એક અનુમાન છે. જોકે એ 27 તારીખ આવતા આવતા આપણે જે સિસ્ટમ વધારે નજીક આવશે એટલે રોજે રોજ એની અપડેટ આપણે આપશું કે હવે આપણે આગળના 24 કલાક ક્યાં વરસાદ પડવાનો છે. પણ અત્યારે જે 27થી જે 31 ઓગસ્ટનું જે અનુમાન છે એ મુજબ મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર અને ઉત્તર ગુજરાતના ભાગમાં એનું જોર વધારે રહે, ત્યાં થોડીક વરસાદની તીવ્રતા વધારે જોવા મળે અને બીજા વિસ્તારમાં વરસાદ ઓછા. એમાં પણ ખાસ કરીને 27 તારીખથી જે વરસાદો ચાલુ થશે એ એકદમ ધીમી તીવ્રતાથી ઓછા વિસ્તારથી ચાલુ થશે. જેમ જેમ સમય પસાર થશે એમ વિસ્તારોને વરસાદની તીવ્રતામાં વધારો થશે. એટલે ખાસ કરીને 29, 30 અને 31 તારીખ એમ 3 દિવસ છે એમાં સારા વરસાદો પડવાનું અનુમાન છે. એટલે ખાસ કરીને 27થી 31નું આ અનુમાન હતું. બીજું આગોતરા અનુમાન પ્રમાણે વાત કરવા જઈએ તો લગભગ 1 સપ્ટેમ્બરથી લઈ અને 6 સપ્ટેમ્બર સુધી રાજ્યની અંદર ફરીથી એક સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવે તેવું એક અનુમાન છે. એટલે અત્યારે જે વરસાદી માહોલ છે, આ અત્યારે વરસાદી માહોલ વિખાય અને 2-5 દિવસ કદાચ વાદળછાયું વાતાવરણ રહે, હળવા ઝાપટા પડે ત્યાં પાછો પહેલી તારીખથી નવો રાઉન્ડ પણ ચાલુ થઈ જશે. એટલે હવે એક પછી એક રાઉન્ડ છે એ આવી રહ્યા છે અને વરસાદ છે આપણે કન્ટિન્યુ જોવા મળશે, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. વિશેષ આ વિશેની માહિતી છે એ આપણે રેગ્યુલર આપતા રહેશું. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. દરેક મિત્રોને વિનંતી રહેશે કે આ વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો. યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને જો ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરજો. નમસ્કાર.